નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના કપાસના ભાવની વાત કરીએ તો મિત્રો, આજે કપાસના ભાવમાં રૂપિયા દસથી પંદર રૂપિયા સુધીનો વધારો જોવા મળી રહ્યો છે. અને મિત્રો, આજના કપાસના સરેરાશ બજાર ભાવની વાત કરીએ મિત્રો તો ચૌદસોથી ચૌદસો પચાસ સુધીના કપાસના સરેરાશ બજાર ભાવ જોવા મળી રહ્યા છે. અને મિત્રો, તમારે રોજે રોજ નવા અને સોએ સો ટકા સાચા બજાર ભાવની માહિતી મેળવવી હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબાવી દેજો. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના કપાસના સોએ સો ટકા સાચા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ વાત કરીએ તળાજા માર્કેટ યાર્ડ બારસો પચીસથી ચૌદસો પાંત્રીસ રૂપિયા, બોટાદ માર્કેટ યાર્ડ તેરસો પચાસથી પંદરસો છવ્વીસ રૂપિયા. મિત્રો, સૌથી ઊંચા બજાર ભાવ બોટાદ માર્કેટ યાર્ડમાં જોવા મળી રહ્યા છે. જામનગર માર્કેટ યાર્ડ એક હજારથી ચૌદસો દસ રૂપિયા, ગોંડલ માર્કેટ યાર્ડ બારસો એકોતેરથી ચૌદસો છોતેર રૂપિયા. આગળ વાત કરીએ હળવદ એક હજારથી ચૌદસો બ્યાસી રૂપિયા. આગળ વાત કરીએ ખેડૂત મિત્રો ભાવનગર માર્કેટ યાર્ડ બારસો બેથી ચૌદસો એકોતેર રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો કડી માર્કેટ યાર્ડ તેરસો પિસ્તાલીસથી પંદરસો ઓગણચાલીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો વિસનગર માર્કેટ યાર્ડ બારસોથી પંદરસો અઠ્યાવીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો કુકરવાડા માર્કેટ યાર્ડ ચૌદસોથી ચૌદસો એંસી રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો મહુવા માર્કેટ યાર્ડ સાતસોથી ચૌદસો બોતેર રૂપિયા. આગળ વાત કરીએ ખેડૂત મિત્રો જામજોધપુર માર્કેટ યાર્ડ તેરસો પચાસથી ચૌદસો એકાણું રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો અમરેલી માર્કેટ યાર્ડ આઠસો ચાલીસથી પંદરસો ઓગણીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો વિરમગામ માર્કેટ યાર્ડ બારસો એકથી ચૌદસો ઓગણચાલીસ રૂપિયા. આગળ વાત કરીએ ધારી માર્કેટ યાર્ડ બારસો પચાસથી ચૌદસો રૂપિયા. આગળ વાત કરીએ ખેડૂત મિત્રો સિદ્ધપુર માર્કેટ યાર્ડ બારસોથી ચૌદસો પંચાણું રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો જેતપુર માર્કેટ યાર્ડ નવસો એક્યાસીથી ચૌદસો પિસ્તાલીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો સાવરકુંડલા માર્કેટ યાર્ડ તેરસો વીસથી ચૌદસો પંચોતેર રૂપિયા. આગળ વાત કરીએ ધંધુકા માર્કેટ યાર્ડ અગિયારસો પચાસથી ચૌદસો છપ્પન રૂપિયા. મોરબી માર્કેટ યાર્ડ તેરસોથી ચૌદસો ચાલીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો રાજકોટ તેરસો પચાસથી પંદરસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તે મિત્રો ખાસ કરીને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો.